Vlog number 31 આપણો અને આપણી શરૂઆત થઈ ગઈ છે ડાયરેક્ટ જીમથી અને જીમમાં જઈને આપણે ટ્રાઇસેપની એક્સરસાઇઝ ચાલુ કરી દીધી અને આજનો માહોલ બહુ ગરમ હતો, બહુ પબ્લિક હતી એટલે બહુ જગ્યા ના મળી. અને એના પછી બહુ આફ્ટર લોંગ ટાઈમ મીટ ટુ અમારા બાદશાહ જીમના. પછી આપણા ભાઈ જોઈ શકો છો વાર્તાલાપ કરતા હોવા અને જીમની બધી પ્લેટો ઉઠાઈ ઉઠાઈ નાખતો તો અનિલભાઈ જોડે મુલાકાત થઈ. એના પછી આપણે ટ્રાઇસેપના કેબલના 3 સેટ માર્યા અને જોઈ શકો છો આપણા ટ્રાઇસેપ ઠીકઠાક ચાલે કરે, ધીમે ધીમે બોડી બનશે. અને આ બાજુ મસ્તી ચાલી રહી હતી, જોઈ શકો છો કેવું ટન ટનાટન મસ્તી કરે છે અને વગર કેબલે મારે એનું નામ જ જીતુભાઈ કહેવાય અને જીતુભાઈ જોડે થોડી મસ્તી કરી. ત્યારબાદ આપણે જીતુભાઈએ ફરી ચાલુ કર્યું, ફરી થોડી મસ્તી કરી જીતુભાઈ જોડે. પછી આપણા ભાઈએ શોલ્ડરની એક્સરસાઇઝ ચાલતી હતી, એના પછી આપણે ફરી ટ્રાઇસેપની એક્સરસાઇઝ બીજી લીધી અને આપણા ભાઈએ કોમ્પ્લિમેન્ટ કરી. પછી આપણે ભાવેશભાઈને મળ્યા, ભાવેશભાઈ જોડે થોડી વાર્તાલાપ કરી. એના પછી નાની ક્યુટી પાઈને મળ્યા. લાસ્ટમાં આપણે રનિંગ કર્યું અને એન્ડ કર્યો બ્લોગને.